બનાસકાંઠાની Deesa નગરપાલિકાએ શહેરના દીપક હોટલથી બગીચા અને ફુવારા સર્કલ સુધીના વિસ્તારના બ્યુટિફિકેશન માટે 6.25 કરોડના ખર્ચનો ઠરાવ પસાર કર્યો, જે હવે વિવાદમાં ફસાયો છે. આ યોજનામાં દિવાલોનું રંગકામ, ડિવાઈડરની પેઇન્ટિંગ અને કલાત્મક કામોનો સમાવેશ થાય છે, પરંતુ સ્થળ પર તપાસ કરતા દિવાલો અને ડિવાઈડરની કુલ લંબાઈ 2300 મીટર થાય છે, જેનો પ્રતિ મીટર ખર્ચ 27,000થી વધુ દર્શાવે છે. સ્થાનિક એડવોકેટ સુભાષ ઠક્કરે આ ખર્ચને અતિશયોક્તિપૂર્ણ ગણાવી શહેરની મૂળભૂત સમસ્યાઓ જેવી કે સફાઈ, ટ્રાફિક, રસ્તાઓ અને ઢોરની સમસ્યાને પ્રાધાન્ય આપવાની જરૂર દર્શાવી.
રોડ, ડિવાઈડર અને વોલ બધું અત્યારે લગભગ સારી કન્ડિશનમાં છે, લાઇટિંગ પણ છે, એટલે હાલ એ જગ્યાએ કોઈ ખર્ચ કરવાની જરૂરિયાત લાગતી નથી. તેમ છતાં કયા કારણોસર, કઈ કટ્ટાબાજી, કઈ કમિશન, કઈ મિલીજુલી ભગત છે આમાં કે જેના કારણે આટલું મોટું ફંડ આ રીતે બ્યુટિફિકેશનના નામે વાપરવામાં આવે છે? બીજી મળતી માહિતી મુજબ આગળ પણ ત્યાં બીજા રોડ છે, એને પણ ડેવલપમેન્ટ કરવાની વાત છે, તો એક સર્કલ ઉપર ત્રણ ત્રણ કદાચ પ્રોજેક્ટ મુકાઈ રહ્યા છે, તો તમે એટલું બધું શું ડેવલપ કરી નાખવાના છો? એટલે આ વાત કંઈ ગળે ઉતરતી નથી મિત્રો. આ રીતે જો ખોટી રીતે ફંડ વાપરવામાં આવશે તો અમે એના માટે કાયદેસરની કાર્યવાહી કરશું.